સુરતમાં એક દોડતી મોટર કારમાં આગની ઘટનાઓ યથાવત હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે રાંદેર વિસ્તારની વાત કરવાની છે. રાંદેરમાં મધ્યરાત્રે દોડતી મોટર કારમાં લાગેલી આગને ફાયર ટીમે પહોંચે તે પહેલા લોકોએ જ ઓલવી નાખી છે. રાંદેરમાં મધ્યરાત્રે દોડતી એક મોટર કાર સળગતા ભાગદોડી મચી જવા પામી હતી. ચાલુ મોટર કારને રોડ બાજુએ ઊભી કરી ચાલક સહિત ત્રણેય જણા બર્નિંગ કારમાંથી બહાર નીકળી જવામાં સફળ થયા હતા. સાથે સાથે ઘટનાની નજરે જોનારા સલીમભાઈએ તાત્કાલિક પોતાની કારમાંથી ફાયર સેફ્ટી બોટલ કાઢી આગ પર છંટકાવ કરતા લોકોએ પણ પાણીની ડોલ લઈ દોડી આવ્યા હતા અને બર્નિંગ કારની આગને ફાયરના જવાન આવે તે પહેલાં જ કાબૂમાં લઈ લીધી હતી. ફાયર વિભાગે જણાવ્યું હતું કે ઘટના લગભગ રાત્રે સવા અગિયાર વાગ્યાની હતી. એક શેવરોલે કંપનીની બીટ કારમાં આગ લાગી હોવાથી માહિતી મળ્યા બાદ તાત્કાલિક ફાયર બ્રિગેડની ગાડીઓ રવાના કરી દેવાઈ હતી. જોકે સ્થળ પર પહોંચ્યા બાદ લોકોએ જણાવ્યું હતું કે બર્નિંગ કારની આગને લોકોએ જ કાબૂમાં લઈ ત્રણેયને બચાવી લીધા હતા. જોકે આગ લાગવા પાછળનું કારણ જાણી શકાયું ન હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.